હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? આજે હું પહેલી વાર વ્લોગ બનાવી રહ્યો છું, એ પણ ગુજરાતીમાં. પહેલાં હું હિન્દીમાં વ્લોગ બનાવતો અને આ પહેલી વાર ગુજરાતીમાં વ્લોગ બનાવી રહ્યો છું. અને આજ તો ઘેર કોઈ છે નહીં, બધા બહાર જેલા, મારા મમ્મી પપ્પા જેલા છે, મારા મમ્માના છોકરાના છોકરાનો જેમ છે એટલે જેમમાં જેલા છે. અને મારા ભાઈ ભાભી જેલા ઘેર ઘેર અમારા એક બીજો બોર બનાવે છે, તો બોર માટે જે ધાંભલા આવવાના, ધાંભલા ધાંભલાને જે મજૂર આવવાના, મજૂરોને ખાવા પીવડાવવાનું છે, એટલા માટે ઘરે જેલા છે. અને ઘેર તો જો કોઈ છે જ નહીં, ઘેર તો કોઈને છે જ નહીં. જો બધું એમણામ જ પડ્યું હોય ઘરે, કોઈ એને બધું અસ્તવ્યસ્ત જુઓ તો ખરી, બધું એમણામ જ પડ્યું હોય. અને આજ બધું કોમ મારે જ કરવાનું, ગમે તે ગણો, ઢોરોનું ગણો કે ખેતરનું ગણો, તો આજ બધું મારે જ કરવાનું. ઢોરોને ચાર નાખવાની કોઈ ગમે તે બધું મારે જ કરવાનું. તો જોઈએ હાડો, ચાર પેલા વાઢેલી પડી છે, પેલા ખેતરમાં રચકો વાઢેલો તો રચકો લેતા આવીએ અને ત્યાં જઈને બતાવું તમને. રચકો વાઢેલો પડ્યો, રચકો મારે કેટલો દોઢ વીઘા જેવો વાયેલો હોય, ઘણો રચકો વાયેલો. ફાઇનલી આપણે રચકો ઉપાડવા નીકળી પડ્યા છે. આટલે નેચાડે આપણે ખેતરમાં કીધું હતું કે અમારે દોઢ વીઘા જેવો રચકો વાયેલો, તો રચકો ઉપાડવા જે વાઢેલો પડ્યો મારા મમ્મીની જે તો બહાર પણ વાઢીને જે તો એટલે ખાલી ઉપાડીને લાવવાનો જ છે, ઢોરણ નાખવાનો છે. અને આ જો ઘઉં વાઢેલા, જો આ ઘઉં એ બધા વાઢેલા પડ્યા, એમને હવે કઢાવવાના જ છે. અમારે ઠેસરવાળો ભાઈ મળ્યો હતો કે ઘઉં કાઢવા આવવાનું, ઘઉં ભેગા કર્યા કે સોમવારે આવવાનું હોય તો કાલે જ કઢાવવાના. કોના ઘઉં બધા વાઢેલા પડ્યા તો એમને એમ જ. અને આ એરંડા એરંડા તો હવે ઉહેડો જ કરવાનો, પટી ગયું, કોનો ખાસ વધ્યું નહીં. હવે ચોક ચોક માળો વળગી તો એ ઉહેડો જ થઈ જાય બધું. બે ખેતરમાં એરંડા, દોઢ વીઘાના દોઢ વીઘામાં ત્રણ વીઘા એરંડા, અને નેચાડો તો દોઢ વીઘો તો રચકો જ છે. જુઓ તો ખરી, એક મહિનો ઢોરણ નાખે છે ને તો થઈ જ ના રહે. અને જો આપણે બાલ બાલ કપાઈ દઈએ લીધા, જો બાલે કપાઈ નાખ્યા, હવે ખાલી આ વાળ કપાય એટલે હવે ખાલી નાહવાનું જ બાકી છે. ખાલી નાહી લઈએ, પછી પેલો રચકો બધો નાખી દઈએ, પછી નાહીએ. કારણ કે યાર રચકા બધું ઉપાડવાનું, ઢોરોનું કામ કરીને તો સેવા થાવું, એના કરતાં બધું કોમ પટાઈ અને પછી નાહીએ. જો બાલ એ ઊભા નહીં રહેતા, વાયામાં પડી જોઈએ. અને આ જુઓ રચકો, ચલો રચકો વાયેલો જો ખાલી છે ને, લોટ ને ખાલી આખું ખેતર એમને વાયેલો, પેલો વાઢેલો પડ્યો છે, ખાલી આપણે ઉપાડી લાવવાનો હોય. આ જુઓ ખાલી એમ મજા આવી જાય, ઢોરણ જલસા થઈ હાલ તો. અને અમે એરંડા હતા, એરંડા ખાસ થયા ના એટલે બધો રચકો વાવી દીધો અને બધામાં ફુવારા જ છે ટોટલી. આ એ જો આ રચકો ચેવો લાગે, ખાલી એમ એકદમ લીલો હરિયાળી હરિયાળી લાગે ને, મસ્ત લાગે એમ, મજા આવી જાય. ના આપણો વાઢેલો રચકો પડ્યો, જો ચેટલી ઢગલીઓ એની, એક બે ત્રણ ચાર પાંચ છ છ ઢગલીઓ અને ટાટને આ દાંતેડો પડી. તો પેલા રચકો ભેગો કરી દઈએ, પછી ઢોર નાખી પેલો ભેગો કરી દઈએ, ભેગો ઉપાડે ઉપાડવાના લોચાઈ હાડો ભેગો જ કરી દઈએ પછી વાત. ફાઇનલી રચકો ભેગો કરી દીધો. જો આ રચકો ભેગો કર્યો બરો, રચકો જ ભેગો થઈ ગયો. હવે ખાલી ઘેર લઈ જવાનો, ઢોર નાખવાનો, તો ઉપાડીને લઈ જવો પડશે. અને પેલા દાંતેડો મૂકી દઈએ, આ દાંતેડો જો ઊભા કરી દઈએ, પેલા ઊભા કરી દેવા દો, એટલે ગમે ત્યાં આવે ને તો વાઢે, ગમે તેને વાઢવું હોય તો વાઢી કે ઘરવાળો હોય તો જા ઊભું થઈ જા. હા થઈ ગયું થઈ ગયું થઈ ગયું, ગમે તે પણ પૂછ્યો. હળો આ દાંતેડું એટલે હવે બે બે હંગાત લઈ ગયો તો સારું હતું. મારો એક દાંતેડું મૂકી ગયો ને એક તો ભૂલી ગયો. તો ચલો આ દાંતરડો ઊભું કરી દઈએ એ આટલે. હવે દાંતરડા બે બે ઊભા થઈ ગયા અને આ રચકો વાટી લીધો. હવે ઉપાડીને હેડતા. ફાઇનલી રચકો લાવી દીધો ઉપાડીને ઘેર. તો હવે યાર ઢોરા નાખવાનો જ છે આ રચકો. પણ એક કોમ કરું યાર, તડકો બહુ પડે છે. જો આ ઢોરા ઊભા પર ત્રણ, એક ભેંસ એક ગાય, ના નાની ભેંસ, એટલે બે ભેંસો ને એક ગાય. એટલે આ ઢોરા યાર તડકે તપી તો પેલું વાઈને પોણી પાઈ દઉં અને પછી બોધીને પછી ચાર નાખું તો યાર પછી કોઈક ચારેક હોય અને પોણી પી થોડો તાપીને ઠંડે સોયલો બધું પહેલાં બહુ તડકો પડે. અને પોણી પાવા માટે તો આપણે આરી પાઇપ, તો પાઇપ આટલા સુધી જ પહોંચશે. તો પેલું પોણી ચાલુ કરી દઈએ. તો પેલું પોણી પાઈ દઈએ ઢોરણ, કારણ કે ઢોરણ પોણી પાવશે તો તો યાર કોઈક ખાય. તો પેલું બોધી દઈએ પછી સોયલે. હવે પોણી પાઈ દઈએ. આ પાઇપ જાય આપણી પાઇપ એ ચકલી જ ચાલુ કરવાની, ખાલી પોણી છે આટલા સુધી આવે જ છે. તો ચકલી ચાલુ કરી દઉં. ચકલી ચલો આ પાઇપ એ લગાવેલી છે, ફુવારાની પાઇપ લગાવી. આપણે તો ખાલી પોણી જ પાવાનું હોય, ખાલી ચાલુ કરીને બસ. જો આ ચકલી ચાલુ જ છે, ના લગાવી લઈએ એટલે હવે ચાલુ કરી દઉં ખાલી. એ આ ચકલી જ ચાલુ, એ સીધી બસ ચાલુ સીધી જ કરવાની ખાલી. અને આપણું કેટીએમ જુઓ કેવું લાગે ખાલી, આ કેટીએમ કહેવાય. અને પછી ડોલની બેલ લઈ દઈએ, આ ડોલ લઈ લે એક, અને આ ટોકર ના કેરબો કોને નાખ્યો યાર, ચાલો ચેને નાખ્યો નાચો. ડોલની ટોકર લઈ લીધું. હવે પોણી પાઈ દઈએ, પેલું ગરમ પોણી આવતું છે હાલ તો. હવે ડોલની ટોકર તો લઈ લીધું છે. અને આ ઢોરા ત્રણે ત્રણ પાઈ દીધું. આપણે સોયલો બધે તડકો જેવો પડે તપી જાય, આપણને તાપ લાગે તો તો શું ના લાગતો હોય. ઢોરા બાપડે બોલીશું. જો એક આ ભેંસ ને આ ગાય અને પેલી પાડી આટલા મૂકી દેજો. તો એટલે ડોલ ચો જાય છે, પોણે આબા પડી પોણે બરાબર ગરમ તો નહીં આવતું જોવા દેજો. અરે તારી ગરમ લાયા ભાઈ યાર, ગરમ બહુ ગરમ હે. બરોબર બરોબર ઠંડુ થવા દો પેલું. ગરમ પાણી નીકળી જાય ને તાન ઠંડુ થાય, પેલું ગરમ નીકળવા દો. ગરમ આવે આવતું હજી ગરમ આવે તો થોડું. આ ભેંસ તો કોઈનું એઠું પાણી પીતી નહીં, એ ડફોળા એઠું કોઈનું પીવાનું જ નહીં. આ બે તો ગાયને ભેંસ, આ ગાયને આ ભેંસ તો પીલી, પણ આ ભેંને એઠું કોઈનું પાવ એઠું પીવે જ ના પાણી. થોડું ફરી જાય ને તો પાણી પીતે ફાવશે. એટલે આ પાઈ દઈએ. અને ડોલ, આ ડોલમાં પાણી કદાચ પેલી પીરે ને તો બધા દવા મૂકી દઈએ, સમજે. એટલે કોઈ નહીં, પેલા બધા ઢોરો પાઈ દઈએ અને ચાર નાખી દઈએ પછી તમને બતાવીએ. હેડો ત્રણે ભેંસને પાણી પાઈ દીધું, અને પાઈ દીધું, અને પાઈ દીધું, અને આ ગાય આ ભેંસને પાઈ દીધું અને પેલી ગાયને પાઈ દીધું. તો ટોકર એમને એમ પડ્યું અને આ ડોલ પડી જો ભરેલી. અને આ રચકોય નાખી દીધો ત્રણને, ત્રણ ત્રણે સિલે નાખી દીધું રચકો. હવે ત્રણે ત્રણ બદલાવાની, તો ત્રણે ત્રણ સોયલે બાંધી દઈએ. તો ત્રણે ઢોરણ બદલી નાખે, બે બે ભેંસોને ગાયને ત્રણે બદલી નાખી અને ચારે નાખી દીધી. અને હવે આ જે બધો સામાન ડોલને બોલ પડ્યું ને એ લઈ જઈએ આપણે ઘેર. એક આ ટોકર લઈ લઈએ, પાણી તો ખાલી કરી દઈએ એટલે ઠંડુ રહે થોડું. અને આ એવો ખાલી કરી દઈએ હેડો. આ ડોલને હોય થોડા આટલા વેટ દઈએ એટલે ઠંડુ થઈ જાય.
ના, ત્રણ ત્રણ બે બે ઉઠાઈ લઈએ ને લઈ જઈએ, મૂકી દઈએ ઘેર. હવે ઘેર તો મૂકવું પડશે ને. ચલો, બે બે લઈ લીધું, ડોલ ને ટોકર બે, અને આપણે તું એને મૂકી દઈએ તો ઘરવાળા આવીને મૂકી, ઘરવાળા જે મૂકવું છે હાલ તો મૂકી દઈએ ને આગળનું તમને બતાવીએ ઘેર કઈ રીતે બધું પડ્યું અસ્ત વ્યસ્ત. હાલ તો યાર છોકરાને કોઈ આવડે ના, જેમ ફાવે એમ કરે જોઈએ, પણ કરવું તો પડશે આપણે એકલા છે એટલે ગમે તે તો કોઈને કરી દઈએ. અને બે વસ્તુ હોય મૂકી દઈએ, બેના ભેગું ચાર, એક કેર બંધ, બે ટોકન, એક ડોલ, થઈ ગયું ચાર વસ્તુ. અને આ છે આપણે ટ્રેક્ટર, એક આ રહ્યું ટ્રેક્ટર અને એક પેલો રહ્યો. જો બંને ટ્રેક્ટર પડ્યા અને આ રહ્યો બોર. બધું કેવું લાગે જો ખાલી એમ. અને આ જો બધું ઘઉં વાટેલા પડ્યા એમને એમ. અને આ થોડા એરંડા છે, એરંડા હવે કોણ ઉહેડો થઈ ગયો એટલે કોઈ વધ્યું નહીં, એટલે એરંડા થોડા જ હોય ને યાર. અને પેલું કેટીએમ હતું ને આ છે એમટી ફિફ્ટીન. અને આ જો આપણે પપૈયે ચેવા આવ્યા ખાલી, પપૈયે જો બીજું કોઈ નહીં, ખાલી એમ કેવો મસ્ત લાગે. આ કેટલા આવ્યા ખાલી જો એમ તો કાચા કાચા એકદમ તાજા તાજા મસ્ત લાગે એવું. ઘણો ટાઈમ થયા ધાબા પર ચડ્યા, આજ તો ધાબા પર ચડીએ પહેલી વાર. જો એટલે ધાબા પર ચડી ગયા પહેલી વાર ઘણા ટાઈમે, ઘણો ટાઈમ છે તો કમ્પ્લીટ. હાજુ હકીકતમાં મહિનો થઈ ગયો છે ઉપર ચડીને ધાબા પર, તો આજ ચડીને જોઈ લઈએ છીએ ઉપર. આ હા હા, આટલે વ્યૂ મસ્ત આવે ધાબા પર જોવાની મજા, બધું બહારનું દેખાય મસ્ત. જો આ ડીપી અને આ જો ખરાબો જેવો પડ્યો હોય સાઈડમાં તો ખરાબો જ છે. અને જો આટલે આ બે ટોકાઈ પાણીનો એક ભરીને રાખીએ અને આર્યું ખાલી રાખીએ, આ પીવા માટે રાખવાના. ઉપર ઢોકેલું સારું એટલે કોઈ પડે ના જીવડું બીજું. અને આપણે ઢોરાના બધું જોવો કેવું લાગે ને ઉપરથી વ્યૂ મસ્ત આવે. જો પેલો રચકો અને આપણે ઘઉં ને બધું જેવું એકદમ વાટેલું એવું મસ્ત લાગે. અને આ એરંડા એની બાજુમાં તો પેલા બે એમ તો રાયડો હતો, આમ પેલા મેથી હતી. આ ઠેર શું પેલો હમે ઝોપો દેખાય એટલા બધી આપણું બધું આવેલું, આપણું આપણું ખેતર બધા. અને આ બધું જો કેવું લાગે, મસ્ત લાગે ખાલી. આ વ્યૂ મસ્ત આવે, મજા આવી જાય જોવાની. ચલો કોઈ નહીં, આપણે નાહવાનું છે, હવે નાહી લઈએ અને મળીએ બીજા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, જય માતાજી.